પોરબંદરના સેવાભાવી સત્સંગીએ જન્મદિવસની ઉજવણી પાર્ટી નહીં પણ ચતુર્વિધ સેવાકાર્યથી કરી. ઠાકોરજીની કૃપાથી પોરબંદરમાં છેલ્લા વીસ વર્ષથી દિવ્ય સત્સંગ અને અનેકવિધ સમાજ ઉપયોગી નિઃસ્વાર્થ સેવા કાર્યો માટે ખૂબ જ જાણીતા વલ્લભપ્રભુ સત્સંગ મંડળના સેવાભાવી સત્સંગી પ્રકાશભાઈ રૂપારેલ દ્વારા એમના સત્તાવનમાં જન્મદિવસની ઉજવણી કોઈપણ પાર્ટી કરવાને બદલે એ રકમ દ્વારા સજોડે પોરબંદરમાં ચતુર્વિધ સેવાકાર્ય કરી સનાતન સંસ્કૃતિને ઉજાગર કરે એવા કાર્યક્રમોનું દિવ્ય આયોજન કરવામાં આવેલ હતું. જેમાં રામવાડી અન્નક્ષેત્રમાં ભોજનમાં મિષ્ટાન ફરસાણની સેવા, અબોલ પક્ષીઓને ચણની સેવા, ગાય માતાને ઘાસચારાની સેવા તેમજ પોરબંદરની જાણીતી સંસ્થા શિશુ કુંજમાં દિવ્યાંગજનોને આઈસ્ક્રીમની સેવા કરી સર્વેના આશીર્વાદ પ્રાપ્ત કરેલ હતા. આમ પોરબંદરના નિઃસ્વાર્થ સેવાભાવી સત્સંગી પ્રકાશભાઈ રૂપારેલ દ્વારા એમના જન્મદિવસની ઉજવણી ઈશ્વરને ગમતી સેવા દ્વારા દિવ્ય રીતે પ્રભુ કૃપાથી કરવામાં આવેલ હતી.